2024 ના રવિવારના રોજ આત્રેની કંભોલી માધ્યમિક શાળા કંભોલી ખાતે એક મફત આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેના બરોડાના એએમડી ડોક્ટર વિજયના મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા આ કેમ્પમાં કંભોલી ગામ તથા આજુબાજુના ગામોમાંથી 100 પ્રંત દર્દીઓએ મફત મેડિકલ કેમ્પની સેવાઓનો લાભ લીધો હતો કેમ્પ અંજુમાન ઇસ્લામ કંભોલી કંપની માધ્યમિક શાળા અને રોયલ કપિંગ સેન્ટર બરોડાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો હતો કેમ્પમાં તમામ દવાઓ મુંબઈ સ્થિત ધી રાજસ્થાન ઔષધાલય પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પૂરી પાડવામાં આવી હતી